श्रमिक लोगों के लिए क्या सहायता है, क्या जानकारी हो, हमें आप बता सकते हैं?
ગુજરાત સરકારે શ્રમિકો માટે હેલ્પલાઇન શરૂ કરી છે. 155372 નંબરની આ હેલ્પલાઇન રાજ્યના લાખો શ્રમિકો માટે ઉપયોગી બની રહી છે. શ્રમિક સહાયક હેલ્પલાઇનનું મુખ્ય લક્ષ્ય છે શ્રમિકોની સુરક્ષા, કલ્યાણ અને હક્કોની રક્ષા. 21મી ઓક્ટોબર 2022એ શરૂ થયેલી શ્રમિક સહાયક હેલ્પલાઇન ખેતમજૂરો, બાંધકામ ક્ષેત્રના શ્રમિકો, ફેક્ટરી કર્મચારી અને દૈનિક મજૂરો માટે સહાયનું માધ્યમ છે. જરૂરી માહિતીથી લઈને ફરિયાદોના ઉકેલ સુધીની પ્રક્રિયા હવે એક ફોનકોલથી શક્ય બની છે.
માટે એમણે ફોર્મ ભરેલું છે. એક વર્ષ પહેલાં અરજી કરેલી છે.
આ હેલ્પલાઇન પર શ્રમિકો દ્વારા કરવામાં આવતી દરેક ફરિયાદ પહેલા વેરીફાય કરવામાં આવે છે, ત્યારબાદ વિગત સંબંધિત જિલ્લાના શ્રમ અધિકારીને મોકલવામાં આવે છે. આ સેવા માત્ર ફરિયાદ સુધી મર્યાદિત નથી, પરંતુ આ હેલ્પલાઇનની મદદથી શ્રમિકો આરોગ્યથી જોડાયેલી વિવિધ યોજનાઓ જેવી કે ધન્વંતરી આરોગ્ય રથ યોજનાનો લાભ પણ લઈ શકે છે.
આ હેલ્પલાઇન છે એ one single point of contact છે લેબર માટે, કે એમને કોઈ પણ ગ્રીવેન્સ હોય યા કોઈ પણ ઇન્ફોર્મેશન હોય યા કોઈ સ્કીમને વિશે જાણવું હોય તો એ લોકો અહીંયા કોલ કરવાનો છે. તો સૌથી પહેલાં અમે કોમ્યુનિકેશન પર વર્ક કરતા હોય છે, તો અમારા અહીંયાના જે એસોસિએટ છે, રિસ્પોન્સ ઓફિસર છે, એ સારું કોમ્યુનિકેશન કરી શકે, લોકોને કમ્પ્લેન હોય તો એમને એમ્પથી દેખાડી શકે, જેનાથી એમને લોકોને કોન્ફિડન્સ આવે કે અહીંયા હું કોઈ કમ્પ્લેન કરીશ તો મને એનું નિરાકરણ મળશે, રિઝોલ્યુશન મળશે.
કયા પ્રકારની ફરિયાદ છે એનું કન્ફર્મેશન કરી એમની પૂરી ડિટેલ્સ લેવામાં આવે છે. એમની સંસ્થાનું નામ છે, સંસ્થાનું એડ્રેસ છે, એમના સંસ્થામાં કોના વિરુદ્ધમાં એમને ફરિયાદ લખાવી છે, એમનો કોન્ટેક્ટ નંબર છે, આ બધી જ ડિટેલ્સ લઈને એમની સંસ્થા જે જિલ્લામાં આવેલી છે એ જિલ્લામાં એમની ફરિયાદ અમે મોકલી આપીએ છીએ એ જિલ્લાના લેબર અધિકારીને.
178 મોબાઈલ મેડિકલ વાન દ્વારા રાજ્યના 31 જિલ્લાઓમાં અત્યાર સુધી 42 લાખથી વધુ શ્રમિકોએ મફત આરોગ્ય સેવાઓ મેળવી છે તેમ રાજ્ય સરકારનું જણાવવું છે. આજ દિન સુધી 36,000થી વધુ શ્રમિકો આ હેલ્પલાઇન નંબર 155372નો ઉપયોગ કરી ચૂક્યા છે. આ હેલ્પલાઇન પર દરરોજ સરેરાશ 75થી 100 કોલ્સ આવે છે તેવી માહિતી રાજ્ય સરકારે આપી છે.
मजदूरी में इसीलिए सबसे थर्ड काम में है कि मतलब कुछ उतना अच्छा नहीं कमा सकते हैं कि मतलब जाके हॉस्पिटल में चले जाएं या प्राइवेट में इलाज करा लें, तो हम लोगों के लिए बहुत ज़रूरी, निःशुल्क मिलता है, कोई खर्चा नहीं, चार्ज नहीं होता है।
बाहर कुछ भी दिक्कत हो जाती है, जैसे पैसा नहीं दे रहा कॉन्ट्रैक्टर या फिर अदर भी कोई दिक्कत, तो हम इस पर कॉल कर सकते हैं। ये हमारे लिए बहुत ज़रूरी है। इससे हमारी इस पर कॉल करते हैं, उसके बाद उस समस्या का समाधान हो जाता है।